હાલો ફ્રેન્ડ્સ, તો તમે પણ કંટાળી ગયા છો કે આ ઉનાળામાં શું નવું નવું બનાવવું અને શું જલ્દી બની જાય એવું કંઈક પણ બનાવવું છે તમારે, તો આજની રેસિપી ખાસ તમારા માટે, કેમ કે ગેસ પણ શરૂ નથી કરવાનો અને ફક્ત 2 મિનિટમાં જ આ કેરીનું શાક બનીને રેડી થઈ જાય છે. તો કેમ ન બનાવવું પડે, એકવાર ચોક્કસ બનાવવું પડે. તો એના માટે આપણે કાચી કેરી લઈ લીધી છે અને સૌથી પહેલાં આપણે તેને નળ શરૂ કરીને એકદમ સારી ધોઈ લેવાની છે. એક સાઈડ લીલી અને એક સાઈડ પીળી. જો તમે આવી કેરી લેશો ને તો એ ખાવામાં ખૂબ જ ખાટી મીઠી હશે. તો આપણે એને પાણીથી એકદમ સારી સાફ કરી લેવાની છે. તો આપણી બંને કેરી એકદમ સરસ મજાની સાફ થઈ ગઈ છે. સાથે બીજી કેરી પણ મેં ધોઈ લીધી છે અને એકદમ આપણે તેને લૂછી લેવાની છે. ઉનાળો છે એટલે કાચી કેરી આપણને ભરપૂર મળી રહે છે, તો આપણે તેનો ફાયદો પણ ઉઠાવી લેવો જોઈએ. અને પછી ચપ્પુની મદદથી આ રીતે જે જાડી છાલ હોય એને આપણે ઉતારી લેવાની છે. તો જો તમને વાગે નહીં એ રીતના આ રીતની બધી છાલ આપણે ઉતારી અને બસ આપણા ઘરમાં ખમણી હોય એના વડે આપણે આ રીતની તમે જુઓ ને તો એકદમ એનું ઝીણું છીણ કરી લેવાનું છે. તો કાચી પાકી કેરી છે એટલે તમે જુઓ લીલી છાલવાળું અને અંદરથી એકદમ પીળા કલરનું ખમણ ખરે છે. તો સરસ મજાનું આપણે આ રીતે તેને ખમણ કરી લેવાનું છે. તો કેરીનું ખમણ થઈ જાય પછી આપણે એક મિક્સર લઈ લેવાનું છે. જે મિક્સર જારમાં આપણે અડધી વાટકી સિંગ નાખી દેવાની છે. જો તમારી પાસે સિંગ ન હોય તો તમે ડાળિયા, સેવ કે એની જગ્યાએ તમે ગમે પણ વસ્તુ યુઝ કરી શકો છો. એવું નથી કે સિંગ જ જોઈએ, એની જગ્યાએ તમે ચણા દાળ કે વટાણા કોઈ પણ, એકદમ ખાવામાં તે ટેસ્ટી જ લાગે છે. તો જો તમારા ઘરમાં જે પણ હોય સિંગદાણા હોય તો પણ તમે એ નાખી શકો છો. તો બસ આપણે અડધી વાટકી સિંગ નાખી દીધી અને અડધી વાટકી લીલા મરચાં નાખી દીધા. જો તમે વધારે તીખું પસંદ કરતા હોય તો તમે વધારે નાખી શકો છો, પણ અમારે તો અહીંયા થોડુંક મોડું ખાય એટલા માટે મેં આટલા લીલા મરચાં એમાં નાખી દીધા છે. બસ ફક્ત બે જ વસ્તુ લેવાની છે અને પછી આપણે મિક્સર મૂકી અને મિક્સર શરૂ કરીને એકદમ આને ક્રશ કરી લેવાનું છે. તો સરસ મજાનું તમે જુઓ આપણું ક્રશ થઈ ગયું. પછી આપણે એક ડીશ લઈ લેવાની છે અને ડીશમાં જે આપણે ઓલું છીણ જે કમણીને કર્યું હતું કેરીનું એ બધું આપણે તેમાં એડ કરી દેવાનું છે. તો સરસ મજાનું આ રીતે આપણે ડીશમાં નાખી દઈશું. તમે જોતા હશો કલર તો એકદમ સરસ મજાનો પીળા કલરનો આવી ગયો છે. જે કાચી કેરીના લવર છે એને તો મોઢામાં પાણી પણ આવતું હશે, કેમ કે કાચી કેરી તો કોક જ હોય જેને ભાવતી ન હોય, ખાટી લાગે એ વાત તો અલગ છે, પણ આ રીતે જો તમે બનાવીને ખાશો ને તો વારંવાર ખાવાનું મન થયા કરશે. તો એકવાર ચોક્કસ બનાવજો. તો સરસ મજાની આપણે જેટલી કાચી કેરીનું જે છીણ કરીને તૈયાર કર્યું હતું એ આપણે લઈ લીધું છે. તમે આને ફ્રીઝમાં પણ 10-15 દિવસ રાખી શકો છો. પછી આપણે જે તે પેસ્ટ બનાવેલી છે સિંગ અને મરચાંની તે હવે આપણે તેમાં નાખી દઈશું.
તો બસ આ બંને વસ્તુ આપણે એમાં નાખી દીધી છે. તમે જોતા હશો આમાં ઝાઝી કાંઈ વસ્તુ નથી જોતી, તમારા ઘરમાં જ તમને આ બધી વસ્તુ મળી જશે. તો એકવાર આ શાક જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવું લાગે છે. અને બસ હવે આપણે બધું આમાં મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં મસાલા નાખી દઈશું. તો મસાલામાં પણ ફક્ત આપણે તેમાં હળદર નાખવાની છે, જે કલર માટે હોય એને થોડીક ટેસ્ટી લાગે. અને પછી આપણે તેમાં લાલ મરચું નાખવાનું છે. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે તમે થોડુંક ઓછું નાખો તો પણ ચાલશે અને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે નાખી શકો છો. પછી સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું નાખી દેવાનું છે. જોજો વધારે ન પડી જાય, નકર તો ખારું ખુશ જેવું થઈ જશે. અને માપસરનું થોડુંક ધાણા જીરું આપણે તેમાં એડ કરી દેવાનું અને બસ આપણો મસાલો રેડી છે. હવે આપણું શાક બનાવવા આપણે આને એકદમ મિક્સ કરી દેવાનું છે. નથી ગેસ ચાલુ કરવાનો કે નથી કંઈ કટિંગ કરવાનું, બસ ફક્ત કેરી અને મસાલા સાથે આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર તમારા ઘરમાં કહેશે કે એકવાર હજુ બનાવો. તો બસ સરસ મજાનું આપણે મિક્સ કરી દીધું છે અને હવે આપણે તેને એક ડીશમાં બધું જે શાક બનીને રેડી થયું છે એને આપણે કાઢી લેશું. તો તમે જોતા જ તમને મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું કાચી કેરીનું શાક બની ગયું છે. અને હવે આપણે જે બનાવેલું છે તે બધું આપણે આ ડીશમાં એડ કરી દેવાનું છે. તો બસ હવે આ રીતે જ આપણે તેને સર્વ કરી દેવાનું છે. તો સરસ મજાનું ડીશમાં કાઢી અને ઉપરથી આપણે તેમાં જે તમારી પાસે જે પણ તેલ હોય તે અડધું પાવડું, ફક્ત અડધું પાવડું, બસ બીજું કંઈ કરવાનું નથી. અને ઉપરથી કાચી કેરી આપણે તેમાં નાખી દેવાની છે. જો તમારે ઉતાવળ ક્યારેક ના હોય તમે આ રીતનું શાક બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને ઉનાળો છે તો કેરી પણ ભરપૂર આવે છે, તો એકવાર આ શાક જરૂર ટ્રાય કરજો. અને પ્લીઝ કોમેન્ટમાં મને કહેજો કે તમારે કેવી કેવી રેસીપી જોવી છે તે હું આગળના વિડીયોમાં લાવીશ. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો video like, share and subscribe and comment કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.